Hello friends, welcome to Tembo's kitchen. આજે હું તમારી સાથે એકદમ ટેસ્ટી અને સાથે સાથે હેલ્ધી એવા ચણાદાળ પુલાવની રેસીપી લઈને આવી છું. આ પુલાવ ટેસ્ટમાં બહુ જ સરસ બને છે અને આ પુલાવને આપણે કુકરમાં બનાવવાના છીએ અને કુકરમાં આપણે પાણીના એકદમ પરફેક્ટ માપથી બનાવીશું, જેથી આપણો પુલાવ એકદમ પરફેક્ટ બનશે અને એકદમ છૂટો છૂટો બનશે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું એકદમ ટેસ્ટી અને સાથે સાથે હેલ્ધી એવા પુલાવ. પુલાવ બનાવવા માટે મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. મેં અહીંયા એક વાટકી ચોખા લીધા છે. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે ચોખા લઈ શકો છો. આ ચોખાને આપણે 2થી 3 વાર એકદમ સરસ ચોખ્ખા પાણીથી ધોઈ દેવાના છે અને એને લગભગ 15 મિનિટ માટે આપણે પલાળી લેવાના છે. હવે ચણા દાળ નાખવા માટે આપણે ચણા દાળ લેવાની છે. તો મેં અહીંયા ચણાની દાળ એક 1/4 કપ, એટલે કે તમે ચોખા લીધા હોય એની ચોથા ભાગની આપણે ચણાની દાળ, કાં તો પછી જો તમને વધારે પસંદ હોય તો તમે ક્વોન્ટિટી વધારે ઓછી લઈ શકો છો. તો મેં અહીંયા ચણાની દાળ લીધી છે. તો ચણાની દાળને આપણે 4થી 5 કલાક પહેલાં જ પલાળી લેવાની છે. 3થી 4 વાર આપણે પાણીથી ધોઈને અને ચણાની દાળને થોડી વહેલાં પલાળી દેવાની, જેથી આપણે પુલાવ બનાવીએ ત્યારે એકદમ ફટાફટ ચણાની દાળ ચડી જાય. તો મેં અહીંયા ચણાની દાળ પહેલાં જ પલાળીને રાખેલી છે અને ચોખા પણ 2થી 3 વાર ચોખ્ખા પાણીથી ધોઈને પલાળીને રાખેલા છે. તો હવે આપણે પુલાવ બનાવી લઈશું. પુલાવ બનાવવા માટે મેં અહીંયા પ્રેશર કુકર લઈ લીધું છે. આપણે આજે પુલાવ કુકરમાં જ બનાવીશું અને કુકરમાં પણ પુલાવ એકદમ પરફેક્ટ અને છૂટા છૂટા બને છે. તો આપણે સૌથી પહેલાં આમાં તેલ ઉમેરીશું. તો મેં અહીંયા લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એ પછી આપણે એમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે. 1/4 ટીસ્પૂન જેટલી મેં અહીંયા હિંગ લીધી છે, એ આપણે ઉમેરીશું. હિંગનો ટેસ્ટ આમાં બહુ જ સરસ લાગે છે. એક મેં અહીંયા તજપાન લીધું છે, એ આપણે ઉમેરી દઈશું અને બીજા ખડા મસાલા લીધા છે, જેમ કે એક નાનો ટુકડો તજનો, 2થી 3 લવિંગ અને 5થી 6 કાળા મરી લીધા છે, એ આપણે આમાં ઉમેરી લઈશું. આમાં ખડા મસાલાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે આમાં આદુ મરચાં લસણની પેસ્ટ લેવાની છે. તો મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે, એ આપણે આમાં ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા આપણે એક મોટી ડુંગળી લેવાની છે, જેને મેં આ રીતે લાંબી સમારી લીધી છે, એ આપણે આમાં ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે થોડીવાર સાંતળવા દેવાની છે. ડુંગળી થોડી સંતળાઈ જાય એ પછી મેં એક ટામેટું લીધું છે, એને પણ આ રીતે લાંબી ચીરીમાં કટ કરીને લીધું છે, એ આપણે આમાં ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરીને લગભગ 1થી 2 મિનિટ માટે આપણે બધું સરસ ચડવી લેવાનું છે.
1થી 2 મિનિટ પછી ડુંગળી અને ટામેટું થોડું સંતળાઈ જાય એ પછી આપણે મસાલા કરી લઈશું. તો મેં અહીંયા 1 ટીસ્પૂન હળદર લીધી છે. 2થી 3 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું ઉમેરવાનું છે. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લીધું છે, એ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. હવે જે આપણે પલાળેલી ચણા દાળ છે એ આપણે આમાં ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે મસાલાને આપણે 1 મિનિટ માટે થોડા ચડવી લેવાના છે. હવે ચણાની દાળ સાથે મસાલા એકદમ સરસ ભળી જાય એ પછી આપણે જે પલાળેલા ચોખા છે એ ઉમેરી દેવાના છે. એકદમ હળવા હાથે આપણે ચોખા ઉમેરવાના છે અને ચોખા આપણે બહુ વધારે વાર પલાળી નથી રાખવાના. તમે જ્યારે પુલાવ બનાવવાની તૈયારી કરતા હોય એ પહેલાં પહેલાં જ જો તમે ચોખાને પલાળશો તો પણ ચાલશે. હવે આપણે ચોખાને થોડા મિક્સ કરી લઈશું. એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે, બહુ વધારે મિક્સ નથી કરવાનું. હવે આપણે આમાં પાણી ઉમેરવાનું છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ આમાં પાણી છે. જો પાણીનું માપ તમે એકદમ પરફેક્ટ નહીં લો તો તમારો પુલાવ એકદમ પરફેક્ટ અને છૂટો નહીં બને. તો આપણે જે ચોખાનું માપ લીધું હોય એ રીતે જ માપ લઈને આપણે પાણી ઉમેરવાનું છે. તો મેં અહીંયા 1 વાટકી ચોખા લીધા છે, એની સામે આપણે અઢી વાટકી જેટલું પાણી લેવાનું છે. 1-1.5 વાટકી જેટલું પાણી આપણે ચોખાના ભાગનું અને બીજું પાણી આપણે ચણાની દાળના ભાગનું ઉમેરવાનું છે. તો ટોટલ તમે જે માપથી ચોખા લીધા હોય એનાથી અઢી ગણું આપણે પાણી ઉમેરવાનું છે. તો અમે અહીંયા 1 વાટકી ચોખા લીધા છે, તેની સામે અઢી વાટકી આપણે પાણી ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. કુકરનું ઢાંકણ વાંકી દઈશું અને 2 જ વિસલ કરવાની છે. 2 જ વિસલમાં આપણો પુલાવ બનીને તૈયાર થઈ જશે. બહુ વધારે વિસલ નથી કરવાની, નહીંતર આપણો પુલાવ એકદમ છૂટો નહીં થાય. તો અહીંયા 2 વિસલથી જ આપણો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. બહુ વધારે વિસલ કરવાની જરૂર નથી. કુકર થોડું ઠંડુ થાય એ પછી આપણે એનું ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે અને એકદમ છૂટો છૂટો થયો છે. તમે જોઈ શકો છો ચોખાના બધા જ દાણા એકદમ સરસ છૂટા છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. હવે આપણે આ ચણા દાળ પુલાવ તૈયાર છે, એને સેલેડ અને રાયતા સાથે તમે સર્વ કરી શકો છો. આ ચણા દાળ પુલાવ બનાવવો બહુ જ સરળ છે અને એકદમ ફટાફટ પણ બની જાય છે અને સાથે ટેસ્ટમાં તો બહુ જ સરસ બને છે. તો જ્યારે પણ તમને ફટાફટ કંઈક ખાવાનું મન થાય ત્યારે તમે આ પુલાવ બનાવીને ખાઈ શકો છો, કાં તો પછી કોઈ ગેસ્ટ હોય ત્યારે પણ તમે બનાવી શકો છો. તો આ ચણા દાળ પુલાવની રેસીપી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. તો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching my video.